વડોદરા શહેરના આજવા વાઘોડિયા રોડ વિસ્તારની અંદર પાલિકાની ચાલતી કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા 15થી 20 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉઠ્યા હતા. વડોદરા શહેરમાં પાલિકા તંત્ર દ્વારા અન્ય ખાનગી એજન્સી દ્વારા કરાતી કામગીરીની અંદર કોઈ જ આયોજન કે અન્ય વિભાગો સાથે સંકલન થતું નથી, જેના પ્રતાપે અવારનવાર ગેસની લાઇનમાં ભંગાણ, પાણીની લાઇનમાં ભંગાણ, ગટરની લાઇનમાં ભંગાણ કે રસ્તામાં ભૂવા પડવાની સમસ્યા યથાવત જોવા મળે છે. પાલિકામાં ડિગ્રીધારી અધિકારીઓ છે, જે પ્રજાના ટેક્સના પૈસે પગાર મેળવતા હોય છે, પણ જમીની ધરાતલ પર તેમની ડિગ્રી પ્રજાજનોને કોઈ જ ઉપયોગી થતી નથી, કેમ કે વડોદરા શહેરનો વિકાસ અન્ય મહાનગરપાલિકાની તુલનામાં પાછો રહી ગયો છે. વડોદરાના આજવા વાઘોડિયા રોડની ઘટના વિસ્તારમાં પાલિકાની નબળી કામગીરી ઉત્તમ પુરાવા સમાન છે. પાલિકાની કામગીરી દરમિયાન 15થી 20 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉઠ્યા હતા. વિસ્તારમાં વગર વરસાદે પાણી ભરાયું હતું. એક તરફ ઉનાળા દરમિયાન લોકો પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, તો બીજી તરફ તંત્રની બેદરકારીના કારણે અમૂલ્ય પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ભરબપોરે ફુવારા ઉડતા ભૂકાઓ પાણીની મસ્તીનો આનંદ લેતા હતા. એક તરફ વડોદરામાં પાણીની સમસ્યાથી લોકો પરેશાન છે, તો બીજી તરફ હજારો લીટર પાણી પાલિકા તંત્રના પ્રતાપે બિન ઉપયોગી વહી રહ્યું છે. જોકે હવે જાગૃત નાગરિકોમાં તંત્ર સામે રોષ પણ જોવા મળી રહ્યો છે.